Surat શહેર જાણે ડુપ્લિકેટ વસ્તુઓ વેચવાનું હબ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. એક પછી એક ડુપ્લિકેટ ચીજ વસ્તુઓ મળી રહી છે, ત્યારે હવે કોર્પોરેટરના નકલી સહી સિક્કા બનાવીને આચરવામાં આવતો કૌભાંડનો પર્દાફાશ થયો. સુરતના સિંગણપોર dabholi વિસ્તારમાં નકલી સ્ટેમ્પ બનાવી Aadhar card અપડેટ કરવાનું કૌભાંડ ઝડપાયું છે. આધાર કાર્ડમાં એડ્રેસ બદલવા, અપડેટ કરવા માટે કોર્પોરેટર નકલી સહી સિક્કા બનાવી કૌભાંડ આચરનારને ઝડપી લેવામાં આવ્યો. તપાસ દરમિયાન માત્ર surat જ નહીં પરંતુ મધ્યપ્રદેશના સરનામા પર Aadhar card માટે બોગસ સહી સિક્કા વાપરવામાં આવ્યો હોય તેવું જાણવા મળ્યું છે. સુરતના dabholi ખાતે રહેતા surat મહાનગરપાલિકાના કોર્પોરેટર ચીમન પટેલ નામના સહી સિક્કા અને નકલી સ્ટેમ્પ બનાવીને આધાર કાર્ડના સરનામું બદલતો ગોરખ ધંધો ધમધમી રહ્યો હોવાનો ઘટસ્ફોટ થયો. અખંડ આનંદ કોલેજ પાસે કોમન સર્વિસ સેન્ટરના સંચાલક હિમાંશુ કુશવાહ દ્વારા કોર્પોરેટર ચીમન પટેલની જાણ બહાર તેમની સહી સિક્કાનો નમૂનો મેળવીને બોગસ સ્ટેમ્પ બનાવવામાં આવ્યા હતા, જેનો ઉપયોગ આધાર કાર્ડના સરનામું બદલવા માટે કરવામાં આવતો હતો. હાલમાં જ મૂળ ઓડિશામાં રહેતા અને છેલ્લા કેટલાક સમયથી સુરતમાં સ્થાયી થયેલા જયંત ગંતાયતની સાથે કાનુ કાળુ ચરણ પોલાઈ ઓડિશામાં ચાલતી સુભદ્રા યોજના માટે આધાર કાર્ડમાં સરનામું બદલવા માટે હિમાંશુ કુશવાહની ઓફિસે પહોંચ્યા હતા. હિમાંશુ કુશવાહ દ્વારા સ્થાનિક કોર્પોરેટર ચીમન પટેલના બોગસ સ્ટેમ્પ બનાવીને Aadhar card અપડેટ કરી આપતા સમગ્ર ઘટના અંગેની જાણ ચીમન પટેલને થઈ, જેને પગલે કોર્પોરેટર ચીમન પટેલ દ્વારા સિંગણપોર પોલીસ મથકમાં આરોપી હિમાંશુ કુશવાહ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસ દ્વારા આરોપી દ્વારા અન્ય કેટલાક નાગરિકોના Aadhar card અપડેટ કરવામાં આવ્યા છે તે દિશામાં ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આ સાથે પોલીસે આરોપીની સાથે લેપટોપ, કોર્પોરેટરના bogus stamp, Aadhaar card, printer સાથે અન્ય વસ્તુઓ પર કબજે કરી. Bureau report, Daily India T V, Surat.